પુનિયાવાંટ ગામની મહિલાઓ તળપદી ભાષામાં ગીતો ગાઈ રહી છે કે ઇન્દિરાની પેનવા પુમાયા સારી રીતે પહેનજો. ગામની મહિલાઓ ગીતમાં ગાઈ રહી છે કે ગામના દેવો પરણવા ઉત્સુક બન્યા હતા, હવે તમને પરણાવવામાં આવે છે તો સારી રીતે લગ્ન કરજો. છોટાઉદેપુર જિલ્લાના લોકપ્રિય અને વિશિષ્ટ વાનગી હોય તો તે છે અડદના ઢેબરા. એ પછી લગ્ન પ્રસંગ હોય કે મરણ પ્રસંગ કે પછી કોઈ પણ ધાર્મિક વિધિ વિધાન કે તહેવાર હોય, અડદના ઢેબરા વગર કોઈ પણ પ્રસંગ પાર પડતો નથી. અને તેથી જ દેવોને અને પૂર્વજોને રાજી કરવા અડદના ઢેબરા ધરાવવાની પરંપરા આજે પણ અકબંધ રહેવા પામી. પુનિયાવાંટ ગામમાં વસતા 400 પરિવારે કરોડિયા ઈંદની ઉજવણી સાથે દેવોની પેઢી બદલવા અને દેવોના લગ્ન લેવાના પ્રસંગને ઉજવવા એવું વ્રત પાળ્યું હતું કે આખા ગામના પરિવારના રસોડામાં રોટલા રાંધવા નહીં, રસોઈમાં તેલનો ઉપયોગ કરવો નહીં કે કોઈ વઘાર કરવો નહીં. એટલે 10 દિવસ સુધી આ વ્રત પાળવા બાફેલો ભાત અને મરચું ખાઈને 10 દિવસ વિતાવ્યા છે. ત્યારે આજે દેવોને અડદના ઢેબરા ધરાવી આજે ગામ લોકો ધરાઈને પાકું ભોજન જમ્યા છે.
આજે અમારે જે ગામસાઈ ઈંદનો છેલ્લો દિવસ છે અને 9 દિવસ સુધી અમે બધા મળીને એક બીજી જગ્યાએ દેવોની સ્થાપના કરી અને આજે છેલ્લો દિવસ છે. આજે અમારે મોડા ઢેબરા બનાવવાના હોય અડદના અને એ ઢેબરાને જે ડાળો લાવીને રોપે એ ડાળો મેં બાંધવાના હોય. પછી જ્યાં જ્યાં દેવોની સ્થાપના કરી ત્યાં એની પૂજન વિધિ કરવાની હોય, પૂજા કરવાની હોય. અને આટલા દિવસ સુધી અમે જે ગામની અંદર દરેક ઘરની અંદર જે તેલ વગરનું ખાધું અને ખાલી ભાત અને મરચું અને તેલ, આ અમે 10 દિવસ સુધી ખાધું. એટલે આજે અમે પહેલાં જે મોડા ઢેબરા બનાવીને ડાળોની અંદર બાંધવાના અને એની પૂજન વિધિ કરવાની. ત્યારબાદ અમારા જે ગામસાઈના જે ભડવા છે એ અમને છૂટ આપે ઢેબરાની પૂજન વિધિ કરીને, ત્યારે જ પછી અમારે ઘરની અંદર વઘાર કરવાનો રહે અને તળેલી વસ્તુ ખાવાની રહે.